આજે ગુજરાતમાં વારંવાર ભૂપેન્દ્રભાઈ પટેલની જે સરકાર છે એના માટે એમ કહેવામાં આવે દાદાની સરકાર છે, પણ દાદા એટલે ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર નથી. આજે ગુજરાતમાં દાદા એટલે જે ગુંડાઓ છે, જે દાદા કહેવાય એ દાદાઓની ગુંડાઓની સરકાર હોય એવી સ્થિતિનું નિર્માણ છે. અમદાવાદ હોય, બગદાણા હોય કે ગુજરાતના ખૂણે ખૂણે લઈ લો, ગુંડાઓ જાહેરમાં હથિયારો સાથે, પાઇપો સાથે, મારક હથિયારો સાથે લોકો પર હુમલા કરતા જોયા છે, લોકોની હત્યા કરતા આપણે જોયા છે, લોકોના હાથ પગ ભાગી નાખે છે અને પાછા કોઈના ડર વગર, ભય વગર એના વીડિયો પણ ઉતારે છે, વાયરલ પણ કરે છે અને બહાદુરી બતાવે છે. એ બગદાણા ખાતે સરપંચના પરિવારનો એક યુવાન એક નાની અમથી વાતની રજૂઆત કરી તો એની ઉપર જે ખુલ્લેઆમ લાકડીઓથી, પાઇપોથી જે હુમલો કરવામાં આવ્યો, એના હાથ પગ ભાગી નાખવામાં આવ્યા, એના વીડિયો ફૂટેજ છે, ના સંભળાય એવી ગાળો અંદર સંભળાય છે અને આખું પ્રકરણ કોના ઈશારે, કોના માટે, કોના કારણે કર્યું એવી ચારે તરફ ચર્ચા છે. કોળી સમાજનો એ યુવાન છે, કોળી સમાજમાં મોટો આક્રોશ આખા સૌરાષ્ટ્રમાં ફાટી નીકળ્યો, એના કારણે સરકારે થોડા પગલાં તો ભર્યા, પણ ગુજરાતમાં ગુંડાઓને આ સરકારનો કોઈ ડર નથી રહ્યો. પેલા રીલબાજ મંત્રી હર્ષભાઈ સંઘવી છે એમનો કોઈ ડર નથી રહ્યો, પોલીસ અને પ્રશાસનનો ડર નથી રહ્યો. ગુજરાતમાં આજે કોઈ પણ પરિવાર સલામત નથી, ત્યારે આ ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની દાદાની સરકાર નથી ચાલતી, ગુજરાતમાં દાદા એટલે ગુંડાઓની સરકાર ચાલી રહી છે.